નમસ્તે શિક્ષક મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જાણીશું કે તમે જે પણ વિષયના પાઠ ભણાવો છો એ પાઠનું રિવિઝન સ્માર્ટ ક્લાસની અંદર અને એ પણ અદ્યતન ટેકનોલોજી એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી કેવી રીતે એકદમ સરળતાથી કરી શકો છો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. તો સૌપ્રથમ તમારા ક્લાસની અંદર જો તમે સ્માર્ટ ટીવી હોય અથવા જ્ઞાનકુંજનો પ્રોજેક્ટ હોય, તમે એને ઓપન કરો અને જ્યાં તમે ગૂગલ ક્રોમ બ્રાઉઝર છે એ તમે ઓપન કરી શકો છો અથવા પછી બીજું કોઈ અન્ય બ્રાઉઝર છે એમાં પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. તો સૌપ્રથમ તમે ત્યાં ગૂગલ ઓપન કરો અને ગૂગલમાં જઈને તમારે Edutor App લખીને તમારે સર્ચ કરવાનું છે. અહીંયા હું Edutor App લખીને અહીંયા સર્ચ કરું છું. હવે સર્ચ કરતાની સાથે તમને જે અહીંયા સૌથી પ્રથમ વેબસાઇટ તમને જોવા મળશે Edutor app dot com નામની, એની ઉપર તમે ક્લિક કરશો. અહીંયા ક્લિક કર્યા પછી તમે અહીંયા નીચે જોઈ શકશો, અહીંયા ગેટ સ્ટાર્ટેડ નામનો અહીંયા તમને વિકલ્પ જોવા મળે છે. આપણે અહીંયા ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરશો તો તમે જ્યારે પહેલી વાર આવો છો તો તમારું પહેલી વાર લોગિન માંગશે અને લોગિન કરવું એકદમ સરળ છે. માત્ર તમારો મોબાઈલ નંબર, ઓટીપી નાખશો અને તમારું નામ લખશો એટલે તમારું લોગિન થઈ જશે. લોગિન કેવી રીતે કરવું એની તમારે અગર જો માહિતી જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક આપેલી જ છે. તો હવે તમે જેવું લોગિન કરેલું હશે, એકવાર લોગિન કરવાનું છે, પછી હંમેશા માટે લોગિન રહેશે. એટલે પછી તમે જ્યારે પહેલી વાર ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરશો તો ડાયરેક્ટલી આવી રીતે તમારું અહીંયા Edutor એપની અંદર લોગિન થયેલું હશે, જે આપણે હવે શરૂ થાય છે અહીંથી. હવે અહીંયા તમે જમણી સાઈડ નીચે તમે અહીંયા Chapter AI નામનું વિકલ્પ અહીંયા જ્યાં મારો માઉસનું એરો દેખાય છે એ તમે જોઈ શકતા હશો, ત્યાં તમને દેખાય છે. તો આપણે અહીંયા Chapter AI ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા Chapter AI ઉપર તમે જેવું ક્લિક કરશો એની સાથે તમારા ઉપર જે અહીંયા જે ધોરણ સિલેક્ટ કરેલું હશે એ ધોરણના નીચે વિષયો બતાવશે. તમારે જો કોઈ અન્ય ધોરણનું તમારે જો વિદ્યાર્થીઓને પુનરાવર્તન કરાવવું હોય તો તમે અન્ય ધોરણ તમે સિલેક્ટ કરી શકો છો. તમે અહીંથી ધોરણ તમે અહીંથી ચેન્જ પણ કરી શકો છો. અહીંયા હું ધોરણ આઠ જ રાખું છું. હવે આઠમાની અંદર તમારે જે પણ તમારો વિષય તમે ચૂઝ કરી શકો છો. અહીંયા હું વીડિયો માટે તમને કોઈ પણ અહીંયા અલગ અલગ વિષય ચૂઝ કરીને બતાવું છું. અહીંયા ચલો આપણે હું અહીંયા વિજ્ઞાન વિષય અહીંયા સિલેક્ટ કરીને બતાવું છું. તમે જે પણ વિષય સિલેક્ટ કરશો એના અહીંયા તમને લિસ્ટ બતાવશે એના પાઠનું. એમાં તમારે પાઠ સિલેક્ટ કરવાનો છે કે કયા પાઠનું તમે સ્માર્ટ ક્લાસની અંદર પુનરાવર્તન કરાવવા માંગો છો. તો હવે હું અહીંયા પાઠ સિલેક્ટ કરીશ. અહીંયા હું પાઠ સિલેક્ટ કરું છું ઉદાહરણ તરીકે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. એ પાઠ ઉપર ક્લિક કરતાની સાથે તમને આ પ્રકારે અહીંયા માહિતી જોવા મળશે, જો આપણે અહીંયા જોઈ શકીએ છીએ. યસ, હવે જુઓ અહીંયા લખેલું છે અહીંયા ઓપન ટેક્સ્ટ બુક, એટલે આ પુનરાવર્તન કરાવતી વખતે તમારે જો બાજુમાં એની ચોપડી એટલે કે આપણું જે ટેક્સ્ટ બુક છે એ પણ વિદ્યાર્થીઓને ખોલી રાખવી છે રેફરન્સ માટે, એ પણ તમે અહીંથી ઓપન કરી શકો છો. અહીંયા હું ઓપન ટેક્સ્ટ બુક પર ક્લિક કરું છું. અહીંયા મારા મારો અહીંયા જે સ્ક્રીન છે એ વચ્ચે આવશે, એના કારણે ટેક્સ્ટ બુક અડધી દેખાશે, પણ થોડું મેનેજ કરી લેજો. જો અહીંયા તમને ટેક્સ્ટ બુક પણ આપણને અહીંયા દેખાય છે, તમે એને ઝૂમ કરી શકો છો. અહીંથી નીચે તમે એના પેજીસ પણ ચેન્જ કરી શકો છો, રાઈટ?
જો તમે અહીંયા બાજુમાં અહીંયા પાઠબુક પણ રાખી, ટેક્સ્ટબુક પણ રાખી શકો છો અને એને અહીંથી અહીંયા ક્લોઝ પણ કરી શકો છો, રાઈટ? હવે તમે અહીંયા નીચે જોશો તો તમને અહીંયા વોઇસનું પણ અહીંયા બટન દેખાશે, એટલે તમે અહીંયા પુનરાવર્તન માટેના પ્રશ્નો આ એઆઈને ડાયરેક્ટલી બોલીને પણ પૂછી શકો છો લખ્યા વગર. જો તમે લેપટોપમાં યુઝ કરો છો તો તમે ડાયરેક્ટલી બોલીને પણ પ્રશ્નો પૂછી શકો છો, તમારે ટાઈપ કરવાની કે લખવાની જરૂર નથી. હવે જો તમે સ્માર્ટ ક્લાસનો યુઝ કરો છો અને તમારા સ્માર્ટ ક્લાસની અંદર બોલવાનું એટલે કે વોઇસ રેકોર્ડ થાય એવું ફીચર નથી, તો તમારે ટાઈપ કરવું પડશે, રાઈટ? તો અહીંયા વચ્ચે તમને અહીંયા જે પેન્સિલ જેવું બટન દેખાય છે ત્યાંથી તમે અહીંયા લખી શકો છો. તો ચલો એ હું તમને અહીંયા કરીને બતાવું છું. એની ઉપર ક્લિક કરતાની સાથે અહીંયા લખેલું છે ask anything about this chapter. હવે તમારે પ્રકરણ એટલે કે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, આ પ્રકરણ બાબતે તમે કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો. આપણે કરવું શું છે? આપણે વિદ્યાર્થીઓને મસ્ત મજાનું પુનરાવર્તન કરાવવું છે. પુનરાવર્તનનો મતલબ શું થાય છે કે પૂરા પાઠનો સારાંશ વિદ્યાર્થીઓને મળે. તો બસ હવે આપણે જેવું પુનરાવર્તન કરાવવું છે એ પ્રમાણે આપણે અહીંયા જે અહીંયા Chapter AI પાસે આપણે માંગીશું. જેવી રીતે અહીંયા હું ઉદાહરણ તરીકે આપણે માનો કોઈ સ્પેસિફિક ટોપિક બાબતે આપણે પુનરાવર્તન કરવું છે એ પણ આપણે કરી શકીએ. હું ખાલી રેફરન્સ માટે અહીંયા ઓપન ટેક્સ્ટ બુક કરું છું, જેથી મને ખબર પડે કે આ પાઠમાં કયા ટોપિક્સ છે. અહીંયા સૂક્ષ્મજીવોનો વેપારી ઉપયોગ, જો અહીંયા એક તમને ટોપિક જોવા મળે છે, રાઈટ? તો મારે આ ટોપિકનું વિદ્યાર્થીઓને પુનરાવર્તન કરાવવું છે, તો અહીંયા હું અહીંયા આ એ જ લખીને અહીંયા કહીશ કે આ પાઠમાંથી, જો અહીંયા હું વોટ્સઅપવાળી લેંગ્વેજ પણ અહીંયા તમે લખી શકો છો. અહીંયા જો અહીંયા મેં શું લખ્યું છે કે આ પાઠમાંથી સૂક્ષ્મજીવો વેપારી ઉદ્યોગ, સૂક્ષ્મજીવોનો વેપારી ઉદ્યોગ ટોપિકનું રિવિઝન એકદમ સરળ અને રસપ્રદ રીતે કરાવો, જેથી સ્ટુડન્ટ્સને મજા આવી જાય. તમે આવું કોઈ શું પણ તમે લખી શકો છો. હવે આવું તમે જ્યારે લખશો તો એ પ્રમાણે એ તમને જવાબ આપશે. ઠીક છે, આપણે ટ્રાય કરી જોઈએ. ચલો હું અહીંયા જેવું અહીંયા લખું છું, હવે અહીંયા હું ટેક્સ્ટ બુક પણ અહીંયા હું ક્લોઝ કરું છું. ઓકે, હવે જો તમને અહીંયા રિસ્પોન્સ આપશે આપણને, તમે જોઈ શકો છો કે અહીંયા મસ્ત મજાના અહીંયા જવાબ આપવાનું ચાલુ કર્યું છે. ટોપિક વાઇઝ એકદમ બુલેટ પોઈન્ટની અંદર આપ્યા છે અહીંયા આપણને જવાબો. જો અહીંયા સૂક્ષ્મજીવોનો વેપારી ઉપયોગ સરળ સમજૂતી, જુઓ ટોપિક પ્રમાણે એક બે ત્રણ અહીંયા લખેલું છે, એના સરસ એનું ઉદાહરણો પણ આપેલું છે, એની પ્રવૃત્તિ પણ આપેલું છે. એટલે કે જો આપણે કોઈ સ્પેસિફિક ટોપિક બાબતે પણ સ્માર્ટ ક્લાસની અંદર તમે એનું પુનરાવર્તન કરાવડાવી શકો છો. બીજું એવું છે કે તમે હજી એને વધારે પણ પ્રશ્નો પુનરાવર્તન બાબતે પૂછી શકો છો. તમે એવું પણ પૂછી શકો છો કે આ પાઠમાંથી, સંપૂર્ણ પાઠમાંથી મહત્વના મુદ્દાઓ આપી અને એનું રિવિઝન કરાવો અથવા સારાંશ આપો, રાઈટ? તો એવું આપણે પ્રશ્ન પૂછીને ટ્રાય કરીએ છીએ.
અહીંયા મેં શું પૂછ્યું છે કે આ પાઠનું ટોપિક પ્રમાણે સંપૂર્ણ સારાંશ આપો, જેથી સ્ટુડન્ટ્સને આ પાઠની સંપૂર્ણ માહિતી, મહત્વની માહિતી પણ મળે અને આ પાઠ ઇન્ટરેસ્ટિંગ પણ લાગે. તમે આવું કશું પણ પૂછી શકો છો. અહીંયા જો મારી પાસે ગુજરાતી કીબોર્ડ નથી એટલા માટે અહીંયા હું ઇંગ્લિશવાળી લેંગ્વેજમાં લખું છું, છતાં પણ જો કેટલું મસ્ત સમજી જાય છે અહીંયા એઆઈ, રાઈટ? તો તમે તમારી પાસે જો ગુજરાતી અવેલેબલ છે તો તમે ગુજરાતીમાં પણ પૂછી શકો છો. ચલો આપણે જોઈએ કે કેવું આપે છે અહીંયા આપણને જવાબ. અહીંયા હું સેન્ડ ઉપર ક્લિક કરું છું અને હવે એ જવાબ જનરેટ કરે છે. આપણે જોઈએ. તમે જો કેટલું સરસ મજાની માહિતી આપી છે. સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, સંપૂર્ણ સારાંશ, સૂક્ષ્મજીવો શું છે એની જો એક એક લીટીમાં માહિતી આપી છે. સૂક્ષ્મજીવોના પ્રકાર છે એ અહીંયા પોઈન્ટ વાઇઝ લખ્યા છે. સૂક્ષ્મજીવો ક્યાં રહે છે એવો બીજો એક ટોપિક આપ્યો છે. દરેક જગ્યાએ જોવા મળે છે, માટીમાં, પાણીમાં, હવામાં, વનસ્પતિ અને પ્રાણીઓના શરીરમાં પણ જોવા મળે છે. તેઓ ઠંડી અને ગરમ બંને પરિસ્થિતિઓમાં જીવી શકે છે એવું પણ એને સરસ મજાની માહિતી લખી છે. સૂક્ષ્મજીવો અને આપણે, સૂક્ષ્મજીવો અને આપણા વચ્ચે કેવું છે તો કે મિત્ર તરીકે છીએ. તો કેવી રીતે? તો કે દહીં અને બ્રેડ બનાવવા માટે એનો ઉપયોગ થાય છે મિત્ર તરીકે. આલ્કોહોલ અને વિનેગાર બનાવવા માટે પણ આપણને મદદ કરે છે. જો આ બધું પોઈન્ટ વાઇઝ આપી દીધું છે. રોગો કેવી રીતે ફેલાય છે એમના દ્વારા, એટલે પૂરેપૂરા પાઠની સંપૂર્ણ માહિતી એ જો ટોપિક વાઇઝ આપી દીધી છે. તો તમે આવી રીતે વિદ્યાર્થીઓનું સરસ મજાનું પુનરાવર્તન પાઠનું કરાવડાવી શકો છો એકદમ સરસ માહિતીમાં. તમે જો એવું કહો છો કે આ પાઠનું પુનરાવર્તન વાર્તા સ્વરૂપે કરાવો, એ પણ તમને કરીને બતાવશે. ચલો આપણે ટ્રાય કરી જોઈએ. મેં અહીંયા પ્રશ્ન પૂછ્યો છે, આ પાઠનું રિવિઝન સ્ટોરી સ્વરૂપે કરાવો જેથી સ્ટુડન્ટ્સને પાઠ ઇન્ટરેસ્ટિંગ લાગે. તમે જુઓ, આપણે તમે આવું કોઈ પણ તમારી ક્રિયાત્મક ક્રિયાત્મકતાના આધારે તમે ગમે તેવા પ્રશ્નો પૂછી શકો છો અને આ એઆઈ એ ચેપ્ટરને રસપ્રદ રીતે ભણાવવાની કોશિશ કરશે. તમે જુઓ કે વિદ્યાર્થી આપણને ખુદને પણ કેટલો મજા આવે છે સાંભળીને. જુઓ અહીંયા શું લખ્યું છે કે એક રસપ્રદ વાર્તા, સૂક્ષ્મજીવોની દુનિયા. એક હતું ગામ જ્યાં રમણ નામનો એક નાનો છોકરો રહેતો હતો. રમણને વિજ્ઞાનમાં ખૂબ રસ હતો. એક દિવસ તેના શિક્ષકે સૂક્ષ્મ જીવો વિશે ભણાવ્યું. રમણને વિશે થોડો કંટાળાજનક લાગ્યો, પણ શિક્ષકે કહ્યું, ચાલો હું તમને એક વાર્તા કહું. એક સમય આ દુનિયામાં સૂક્ષ્મ જીવોનું સામ્રાજ્ય હતું. આ સૂક્ષ્મ જીવો એટલા નાના હતા કે તેને નરી આંખે જોઈ શકાતા ન હતા. તમે પૂરી વાર્તા વાંચો, ઠીક છે ને? તો કેટલું સરસ જુઓ, વાર્તા સ્વરૂપે પણ આવું કરાવી શકાય છે. એકદમ નવી જ રીતો છે. આપણે નેશનલ એજ્યુકેશન પોલિસીની અંદર આ બધું જોઈ શકીએ છીએ કે વિદ્યાર્થી સાથે આવી રીતે રસપ્રદ રીતે ભણાવવામાં આવે જેથી વિદ્યાર્થીને ભાર ના લાગે અને ભણતર છે એકદમ એ રસપ્રદ રહે અને ખૂબ જ મજા આવે ભણવાની અને રોજ એ ખુશી ખુશી શાળાએ આવે અને નવું જાણવા માટે કંઈક આવે. તો આવી રીતે એઆઈની મદદથી તમે પાઠનું પુનરાવર્તન સરસ રીતે કરી શકો છો. આજે જ તમે ટ્રાય કરી જુઓ, તમારા કોઈ પણ પ્રકરણ બાબતે કોઈ પણ વિષયમાંથી તમે ટ્રાય કરી શકો છો અને જરૂર તમે કમેન્ટ સેક્શનની અંદર તમારો અનુભવ જણાવો કે તમને કેવું લાગ્યું. શોર્ટ ટાઈમની અંદર તમારા સ્માર્ટ ક્લાસ માટે એપ્લિકેશન પણ આવી જશે, જ્યાં તમે ડાયરેક્ટલી એપ્લિકેશન દ્વારા પણ આનો ઉપયોગ કરી શકશો. Thank you so much.
પહેલા જ ટ્રાયમાં પતી ગયો.